આપણા ગુજરાતીઓને ગરમ ભજીયા, થેપલા, ઢોકળા અને ફાફડા મળી જાય ને તો બીજું કંઈ જ ના જોઈએ. સાચી વાત છે ને? આજે મારા ઘરે મારા હસબન્ડના ફ્રેન્ડ આવ્યા હતા અને તેમને ગરમ ભજીયા ખાવા હતા. હવે ઘરે અચાનક ફ્રેન્ડ આવી જાય એટલે આપણે શું કરીએ છીએ કે માર્કેટમાંથી નાસ્તો મંગાવતા હોઈએ છીએ, પણ આજે આપણે માર્કેટ કરતાં પણ ટેસ્ટી અને ક્રિસ્પી એવા લીલી ડુંગળીના ભજીયા બનાવવાના છે. તો હવે લીલી ડુંગળીના ભજીયા બનાવવા માટે મેં લીલી ડુંગળી લીધી છે, લીલા ધાણા, ત્રણ લીલા મરચાં અને બે ડુંગળી લીધી છે. તમારે લસણ એડ કરવું હોય તો પણ કરી શકો છો. હવે લીલી ડુંગળી અને લીલા ધાણાને આપણે ચોપ કરી લઈશું. અહીંયા મેં લીલી ડુંગળી અને ધાણાને ચોપ કરી લીધા છે. આપણે ગોટાનું બેટર બનાવીશું. અહીંયા મેં એક કપ ચણાનો લોટ લીધો છે, જે થોડો કકરો લોટ હોય તેવો લેવાનો છે. કકરો લોટ એડ કરવાથી ગોટા છે તે એકદમ ક્રિસ્પી બને છે. હવે અહીંયા આપણે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરવાનું છે, જે રવો. રવો એડ કરવાથી ગોટા છે તે સોફ્ટ બને છે અને ક્રિસ્પી બને છે. તમે ડાકોરના ગોટા ખાધા હશે અને તેનો લોટ પણ જોયો હશે, તે કકરો હોય છે, તેથી તેનો ટેસ્ટ છે તે બહુ સરસ લાગે છે અને ગોટા પણ સોફ્ટ બને છે. હવે આપણે લીલી ડુંગળીના ગોટા બનાવીએ છીએ એટલે લીલી ડુંગળી ચોપ કરી છે તેને ઉમેરવાની છે. સાથે મેં બે મીડિયમ સાઇઝની ડુંગળીને ચોપ કરી છે તે પણ ઉમેરી લઈશું. બે લીલા મરચાં ઝીણા ચોપ કર્યા છે તેને ઉમેરી લઈશું અને લીલા ધાણા ઉમેરવાના છે. તમારે લીલા ધાણા ના ઉમેરવા હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે મસાલો કરવાનો છે. હવે આપણે અડધી ચમચી સૂકા ધાણાને અધકચરા ક્રશ કરી અને પછી ઉમેરવાના છે. ફ્રેન્ડ્સ, સૂકા ધાણાની ફ્લેવર ગોટામાં બહુ સરસ લાગે છે. મસાલામાં અડધી ચમચી હળદર પાવડર, લાલ મરચું, ગરમ મસાલો ઉમેરવાનો છે, ચપટી હિંગ ઉમેરવાની છે, અડધી ચમચી અજમો જેને હાથથી ક્રશ કરી અને પછી ઉમેરવાનો છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું અને સફેદ તલ ઉમેરવાના છે. જો તમારે સફેદ તલ ના ઉમેરવા હોય તો સ્કીપ પણ કરી શકો છો અને તમારે ખાંડ એડ કરવી હોય તો પણ કરી શકો છો. હવે એક ચમચી દહીં ઉમેરવાનું છે. દહીં ઉમેરવાથી ગોટા છે તે સોફ્ટ બને છે. હવે બધા મસાલાને સારી રીતે મિક્સ કરવાનું છે. ફ્રેન્ડ્સ, આજે આપણે ગોટા બનાવીએ છીએ તેમાં રવો એડ કર્યો છે, જેથી ગોટા છે તે એકદમ ક્રિસ્પી બને છે અને અંદરથી સોફ્ટ બને છે. હવે લોટમાં પાણી ઉમેરવાનું છે અને બેટર બનાવવાનું છે. એકસાથે પાણી નથી ઉમેરવાનું, જરૂર મુજબ પાણી ઉમેરતા જવાનું છે અને થીક બેટર બનાવી લઈશું. જે રીતે ગોટાનું બેટર બનતું હોય છે તે રીતે જ આપણે બેટર બનાવી લઈશું. અહીંયા આપણું ગોટાનું બેટર છે તે બનીને તૈયાર થઈ ગયું છે. તો બેટરને દસ મિનિટ માટે મૂકી દઈશું. આપણે ગોટાના બેટરને સારી રીતે હલાવી લઈશું. હવે ગોટા સોફ્ટ બને તેની માટે એક ટેબલ સ્પૂન જેટલું ગરમ તેલ ઉમેરવાનું છે. ગરમ તેલ ઉમેરવાથી ગોટા એકદમ સોફ્ટ બને છે અને ઉપરથી ક્રિસ્પી બને છે. હાફ ટીસ્પૂન મરી પાવડર અને તજ પાવડર ઉમેરવાનું છે. મરી પાવડર અને તજ પાવડર ઉમેરવાથી ગોટાની ફ્લેવર બહુ સરસ લાગે છે.
આપણે ગોટાને વધારે સોફ્ટ બનાવવા માટે ખાવાના મીઠા સોડા લેવાના છે, પણ જો તમારે સોડા ના લેવા હોય તો ઈનો પણ લઈ શકો છો. અહીંયા મેં મીઠા સોડા લીધા છે અને ઉપરથી લીંબુનો જ્યુસ એડ કરવાનું છે, એટલે સોડા છે તે એક્ટિવ થાય છે અને ગોટા છે તે એકદમ સોફ્ટ બને છે. ફ્રેન્ડ્સ, આજે આપણે ગોટા બનાવીએ છીએ ત્યારે આપણે ખાવાના સોડા એડ કર્યા છે, પણ જો તમારે સોડા એડ ના કરવા હોય છતાં પણ ગોટા સોફ્ટ બનશે, કેમ કે અહીંયા આપણે એક ચમચી દહીં ઉમેર્યું છે, સાથે તેલ એડ કર્યું છે, એટલે ગોટા સોફ્ટ બનશે. પણ મારા ઘરે ફ્રેન્ડ આવે છે એટલે મેં ખાવાના સોડા એડ કર્યા છે, એટલે ગોટા વધારે સોફ્ટ બનશે. હવે આપણે ગોટાને તળવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે બેટરને એકવાર હલાવી લેવાનું છે અને ગરમા ગરમ ગોટાને તળી લઈશું. હવે જે માર્કેટમાં ગોટા મળતા હોય છે તે સાઇઝમાં જ આપણે ગોટાને તળી લઈશું. આપણે ગોટાને આ રીતે ફેરવતા જવાનું છે અને બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉન કલર થઈ જાય ત્યાં સુધી તળી લેવાના છે. તમે જોઈ શકો છો કે આ રીતે ચમચીથી ફેરવતા જવાનું છે અને ગોટાને તળી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ગેસ પર જ આપણે ગોટાને તળી લેવાના છે. હાઈ ફ્લેમ પર ગોટા તળીએ છીએ તો ગોટા અંદરથી કાચા રહેશે અને ઉપરથી તળાઈ જશે, એટલે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ગેસ પર જ આ રીતે આપણે ગોટાને ફેરવતા જઈશું અને તળી લઈશું. અહીંયા ગોટાનો કલર સરસ એવો ચેન્જ થઈ ગયો છે, તો ગોટાને એક પ્લેટમાં લઈ લઈશું અને તે જ રીતે આપણે બીજા ગોટાને પણ તળી લઈશું. ફ્રેન્ડ્સ, અચાનકથી આપણા ઘરે ફ્રેન્ડ આવે ત્યારે આપણે માર્કેટમાંથી ગરમ નાસ્તો મંગાવતા હોઈએ છીએ, પણ આ રીતે તમે પણ ગરમ ગોટા બનાવી અને સર્વ કરી શકો છો. અત્યારે માર્કેટમાં લીલી મેથી, લીલી ડુંગળી અને લસણ મળતું હોય છે, તો આ રીતે ગોટા બનાવી અને સર્વ કરી શકો છો. અને જો તમારી પાસે લીલી ડુંગળી કે મેથી ના હોય તો પ્લેન ભજીયા બનાવીને પણ સર્વ કરી શકો છો. અહીં આપણા ગરમા ગરમ લીલી ડુંગળીના ગોટા છે તે બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે ગોટાનો કલર પણ બહુ સરસ આવ્યો છે. તો ગોટાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. આપણી ગુજરાતીઓને ગરમ ભજીયા, થેપલા, ઢોકળા મળી જાય ને તો બીજું કંઈ જ ના જોઈએ. સાચી વાત છે કે ખોટી વાત છે કમેન્ટમાં જરૂર જણાવજો. અહીંયા આપણા લીલી ડુંગળીના ભજીયા છે તે બનીને તૈયાર થઈ ગયા છે, તો ગરમા ગરમ ભજીયાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. અહીંયા મેં લીલી ડુંગળી ચોપ કરી છે તેને સ્પ્રિંકલ કરી લઈશું. હવે ભજીયા હોય ત્યારે ગરમા ગરમ તળેલા મરચાં તો જોઈએ જ, એટલે અહીંયા મેં મરચાં તળી લીધા છે, તો તેને પણ સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. અહીંયા હું તમને કટ કરીને પણ બતાવીશ કે આપણા ભજીયા છે તે ઉપરથી એકદમ ક્રિસ્પી, અંદરથી સોફ્ટ અને પોચા બનીને તૈયાર થઈ ગયા છે. આજે આપણે જે લીલી ડુંગળીના ભજીયા બનાવ્યા છે તેની સાથે ગ્રીન ચટણી સર્વ કરી શકો છો, મસાલા દહીં અને કેચઅપ સાથે પણ સર્વ કરી શકો છો. જો તમે જોઈ શકો છો ને કે એકદમ સોફ્ટ અને પોચા એવા લીલી ડુંગળીના ભજીયા છે તે બનીને તૈયાર થઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, અચાનક આપણા ઘરે મહેમાન આવી જાય ત્યારે આ રીતે ભજીયા બનાવીને તમે પણ સર્વ કરી શકો છો. તો તમને આજની મારી લીલી ડુંગળીના ભજીયાની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો અને વિડીયોને લાઇક, શેર અને તમારા ફેમિલી ફ્રેન્ડ્સમાં પણ જરૂર શેર કરજો. મળીએ છીએ નવી અને આસાન રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.